આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે મેદાનમાં હળવી કવાયત કરવાની છે. બાળકો, હળવી કવાયત કરવી ગમે? મજા આવે? ચાલો, તો તૈયાર છો ને તમે બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તૈયાર છો ને? આપણે અહીંયા રાઉન્ડમાં ઊભા છીએ એમ આપણે જયભાઈને મોનિટરમાં રાખ્યો છે. હવે જયભાઈ, પેલી કસરત આપણે કરવાની છે. તો પેલી કસરત આપણે કઈ કરશું કયો તો? બધાને ખબર છે ને? હા, કઈ કરશું? કોણ કહે છે? હા, શું કરવાનું છે બોલો તો જયભાઈ. હા, ફરો તો કઈ રીતે ગોળ ફરવાનું છે? આ સાઈડ, એક સાઈડ. હા, વાહ, વેરી ગુડ, વાહ, સરસ. બધા ફરો હો, સરસ ફરો છો. ઘડીક ચાલુ રાખવાની છે, ખભે નહીં હાથ રાખવાનો. સરસ સરસ સરસ. બધા ગોળ ફરો છો ને? હા, ચાલો સ્ટોપ. એટલે જે બાજુની દિશામાં એનાથી ઉલટી દિશામાં ફરો જયભાઈ. હા, હાલો, સરસ, વેરી ગુડ. ચાલો, ઊંધી દિશામાં ફરો. આમ ચુસ્તીથી પગ આમ ધીમે ધીમે નહીં, આમ થપ થપ પગ થવા જોઈએ. હા, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો સ્ટોપ. ચાલો જયભાઈ, હવે કઈ કસરત કરવાની થશે? ચાલો, એકબીજાના ખભા પકડવાના ને છુક છુક ગાડીની જેમ. વાહ, સરસ. ચાલો, યાદ છે હો બધાને. આપણે રોજે કસરત કરીએ છીએ એટલે અલગ અલગ કસરત યાદ હોય ને. વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો સ્ટોપ. હવે વિરુદ્ધ દિશામાં કરો કસરત જયભાઈ, વિરુદ્ધ દિશામાં ખભે પકડો હાથ બધાયનો. વાહ, સરસ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો સ્ટોપ. હવે પછી છે જયભાઈ ઠેકડા મારવાના, રાઉન્ડમાં ઠેકડા મારવાના.
યાદ છે ને જયભાઈ? વાહ, જો જયભાઈ કેવા અણકાન ઘોડે કૂદકા મારે છે. આમ જો, એવા કૂદકા, જમ્પ લગાવવાનો, જમ્પ. સરસ, સ્ટોપ. ચાલો હવે વિરુદ્ધ સાઈડમાં, એટલે કે ઊંધી દિશામાં, બહારની સાઈડ. ચાલો ઠેકડા મારો બહારની સાઈડ. વાહ, સરસ. સ્ટોપ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો મજા આવી ગઈ ને બધાને? બહુ મજા આવી. આવી રોજ હળવી હળવી કવાયત કરવાની છે ને? તમે પણ નવી નવી કવાયત ગોતીને આવજો હો ને. આવશો ને ઘેરેથી નવી નવી કવાયત મોબાઈલમાંથી, ચોપડીમાંથી, બધેથી લાવવાની છે. અને આપણને જાતે આવડે તો જાતે નવી નવી કવાયત પણ બનાવી શકે. આ તમે કેમ છુક છુક ગાડી કરી? તો આવી રીતે અલગ અલગ આપણને મજા આવે એવી હળવી કવાયત કરવાની છે. ચાલો, તો મજા આવી ને? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ.